તો આજના આધુનિક યુગમાં પેટના દુખાવા, હર્નિયા વગેરે જેવા રોગ માટે કાનમાં કાણું પડાવવાની અંધશ્રદ્ધા વ્યક્તિને એક મોટી સ્વાસ્થ્ય બીમારી તરફ લઈ જઈ શકે છે, તેવો દાવો સયાજી હોસ્પિટલના જાણીતા તબીબ dr. Ranjan aiyar દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું છે કે ઘણી વખત ગામડાના લોકો ભુવાની સલાહ માનતા દુખાવા, હર્નિયા વગેરે જેવા રોગ માટે વ્યક્તિના કાનમાં કાણું પડાવે છે, જે નવી મુસીબત વહોરવા સમાન છે. આ અત્યંત દુઃખદાયક અને સંક્રમણ વધારવા જેવી બાબત છે. કાનની કુરચા વિંધાવવાથી અનેક પ્રકારની સ્વાસ્થ્ય સંબંધી મુશ્કેલીઓ વ્યક્તિ જાતે ઊભી કરતો હોય છે. ક્યારેક ધાર્મિક તહેવારોમાં પણ આ પ્રકારના કાન કોચવામાં આવે છે, જેનાથી વ્યક્તિના સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થઈ શકે છે. તબીબે આ મામલે દરેકને સજાગ રહેવાની સલાહ આપી છે.
ભાઈ નારસિંહ, મોટી સાંકળ.
શું તકલીફ થઈ હતી તમને?
મને પેટમાં દુખાવો થયો હતો. દુખાવો થવાથી અમારે ગામ મોટી સાંકળમાં એક ભુવા માણસ હતા, એ કાનમાં કોચ્યું હતું. એ કોચવાથી મને કાનમાં દુખાવો પડ્યો હતો અને આખો કાન ખરાબ થયો હતો. પણ એસએજી હોસ્પિટલમાં દાખલ થવાથી એ લોકો સારવાર આપવાથી મને સારું થઈ ગયું છે.
એક વસ્તુ બેસિકલી આમ જનતાને ધ્યાન મુજબ લાવવાની જરૂર છે. ગયા 2-4 મહિનાઓથી અમારી પાસે એવા બહુ બધા દર્દીઓ આવી રહ્યા છે, જેમાંથી એક તો બહુ જ નાનો બાળક હતો, 8-9 વર્ષનો. કોઈ ગેરમાન્યતાઓના કારણે કે કોઈ બી માન્યતાઓના કારણે ઘણા બધા દર્દીઓને જ્યારે હાઇડ્રોસીલ અને હર્નિયા, એટલે આ બે તકલીફો એવી છે જેને સારંગાંઠને વધરાવળ કહેવાય છે ગુજરાતી ભાષામાં, એમના ટ્રીટમેન્ટના નિદાન રૂપે એ દર્દીઓ એકચ્યુઅલી ડૉક્ટર્સ એટલે જનરલ સર્જન પાસે જવાના અધર દેન, એટલે એ લોકો ત્યાં ના જઈ શકે અને કોઈ નજીકના કંઈ ઝોલાછાપ ડૉક્ટર કે એમની પાસે જઈને કાન વીંધવા આવે છે, એટલે ઇયર પિયર્સિંગ કરાવે છે. અમારી પાસે 2-4 મહિનામાં એવા એટલીસ્ટ 5થી 6 દર્દીઓ આવી ચૂક્યા છે કે આ અનસ્ટેરાઇલ રીતે કાન વીંધવાના કારણે એ લોકોને કાનમાં મોટું ઇન્ફેક્શન થયું છે અને આ ઇન્ફેક્શનના કારણે કાનની જે બનાવટ હોય, કાનની જે સંરચના હોય, નોર્મલી કાન એક કાર્ટિલેજ, બહારનું કાન જે હોય જેને એક્સટર્નલ ઇયર કહેવામાં આવે છે, એ કાર્ટિલેજથી બનેલું હોય. એ ચામડી અને હાડકીના વચ્ચેનું એક પાર્ટ હોય, એટલે એ હાડકી જેવો હાડ બી ના હોય અને